નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું છત્રીસોથી એકતાલીસો પાસઠ રૂપિયા, રાયડો છસોથી તેરસો રૂપિયા, એરંડા નવસો એકાણુંથી બારસો દસ રૂપિયા, ચણા આઠસો એંશીથી એક હજાર અડસઠ રૂપિયા, તુવેર બારસો પચાસથી ચૌદસો એક રૂપિયા, ધાણા નવસોથી અઢારસો રૂપિયા, જુવાર આઠસોથી નવસો તેર રૂપિયા, વરિયાળી તેરસો પંચાણુંથી પંદરસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો ચૌદ રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર પાસઠ રૂપિયા, કપાસ બારસો એકતાલીસથી પંદરસો દસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.